ખેતીનું કામ બધું તમારે બે બેન થઈને સંભાળવાનું.
હા, તો એ પાછા દાડિયા કે તો ઘરધણી કહેવાય. આવો ને તો એમ કહેવાય ઘરધણી એમ આવી છે એમ. તમે દાડિયા.
હા, તો એમ દાડિયા છે.
હા, તમે એમ કહો કે તમારે બેન સંભાળવાનું એ તો આના માલિક એમ કહેવાય.
એ વાત થાય છે હો.
મંડપ સર્વિસનું તમારે સંભાળવાનું, આનું અમારે સંભાળવાનું.
ખાતર બે બેન થઈને નાખી દીધું બે ખેતરમાં. બધા શીણા આવડા ને આપણે ઓલી ખેતર દેખાડે ને બે બધા શીણા બે બેન થઈને નીંદી નાખ્યા.
એક દાડિયું નથી કર્યું અને કોઈ નીંદવાય નહીં.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો ભાઈ અત્યારે ગુડ મોર્નિંગ તો ન કહેવાય, ગુડ આફ્ટરનૂન, ના ના ગુડ ઇવનિંગ, એ જે કહેવાતું હોય ભાઈ. સાંજના વાગી ગયા છે 4. 4 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે. તો કે ઘણા સમયથી આજ વ્લોગ બનાવ્યો છે, કેટલા દિવસથી વ્લોગ નથી બનાવ્યો. અને જો સુરત દાદા હાથમાં આવી ગયા છે અને આપણે અત્યારે જઈએ છીએ ખેતરમાં. કેટલા દિવસથી ખેતરમાં આટો નથી માર્યો અને શેણા કેવડા કેવડા થઈ ગયા ખબર છે? તો ધરોડી ઉગી છે એટલે સમજો કાંઈ વાંધો નહીં. હવે છે ને એ ખેતરમાં આટો મસ્ત મજાનો મારી લેવી અને અસ્મિતાની છે ને નીંદે હશે શેણા. હવે ઓલા ખેતર નીંદે છે ને આપણે ત્યાં જવાનું છે ત્યારે. ચાલો હાલતા થઈ જવી. અને આજે આ સાઈડ આ શેણા રહ્યા ને બહુ મોટા થઈ ગયા છે, આ થોડાક નાના છે, કેમ કે 4-5 દિવસનો ફરક હતો. હા, એ વહેલા વવાણ હતા, આ મોડા વવાણ હતા. મસ્ત મજાના શેણા ઉગી ગયા છે અને ક્યાંક ક્યાંક ફૂલડા દેખાય છે. અને જે લહાણનો કેરો જો કેવડું લહાણ છે કે અહીંથી તે ન્યા સુધી એટલું લહાણ છે. કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે વાડીને તાર આવેલો છે ને અહીંથી આમ આપણે ખેતરમાં વચ્ચે થાંભ આવ્યો છે. અને હવે છે ને આપણે ઓલા ખેતર જઈએ. આપણે 5 કરોડનો ગેટ છે ને, આ ગેટ ખોલવાનો ન હોય, આમના અંદર વી જવાનું. ફિંગરપ્રિન્ટ વાળો ગેટ છે, ખોલવાનો ન હોય. આવી ગયા આપણી હવેલીએ. મસ્ત મજાની હવેલી છે આપણી. અને આ છે આપણી ઝૂંપડી. એમણે ઝૂંપડીને સંભાળ નથી લીધી ને એટલે આવી થઈ ગઈ છે. કેમ કે આ ખેતર ઓછું જ આવવાનું હોય એટલે કાંઈ સંભાળ લેવાની હોય નહીં. અને આજે મસ્ત મજાની મકાઈ, મકાઈ કરતાં તો ખડ જાજુ છે. સામે નીંદે છે, બે દાડિયા નીંદે છે હવારના. બપોર ખાલી ખાવા ઘરે આવે, ખાઈને પાછા વયા જાય નીંદવા. તો દાડિયા બે નીંદે છે અને આપણે આવ્યા છીએ આટો મારવા. જો સુરજ દાદા હાથમાં આવી ગયા છે હવે. હાવ હલો, ઉતાવળ રાખો.
ઘરે આવીને તો એને પડામાં આવવાનું હોય.
હો,
ઘરે આવી તો એને પડામાં આવવાનું હોય. પેલા આવે ને તો આ સા ન
હમણાં કેટલા દિવસથી આવ્યો નથી એટલે આટો મારવા આવ્યો.
નું આવ્યો હોત તો સારું હતું.
કેમ?
દાંતડી વિના આવો તો શું ફાયદો પડે?
હું ખાલી રખડવા આવ્યો છું, આટો મારવા. કેમ મોજા પહેરીને કામ કરો?
હાથ કાળા છે ને, આમાં ખારા બળે છે, બધું વાગ્યું હોય સાકુન બાકુન.
ને સાકો માકો કેમ ભાઈ ગયું?
સુધારતા હોય એટલે આમે વાગી છે, દાંતડા બે જગ્યાએ વાગ્યા છે, એટલે મોજું તૂટી ગયું, એટલી નીંદવામાં કેવરાવે તો.
હા.
આ ખાર કહેવાય, હાથ બળે.
એવું હોય.
તઈ મારા હાથ કાળા થઈ જાય.
તે ઉતાવળ રાખો, એ દાડિયાનો ટાઈમ નથી થયો.
તમે દાડીએ લાગ્યું છે?
તે
એ હવે કોઈ દાડીઓ નહીં.
કેટલા શેણા છે આમ જો, આ બધા શેણા આવડા ને આપણે ઓલી ખેતર દેખાડે ને બે બધા શેણા બે બે ને નીંદ નાખ્યા.
એક દાડિયું નથી કર્યું અને કોઈ નીંદવાય નહીં થાય.
વાહ, તમારા કામને ઓલા કે ને શાબાશી દેવી પડે.
દેવી જ પડે ને, કોઈ દી કોઈ નીંદવા આવ્યા છો દાંતડી?
હું તો આજ આટો મારવા આવ્યા ખેતર, હમણાં આવ્યો જ નથી.
તો પછી
કેટલે દોઢ બે મહિના થઈ ગયા છે નહીં? શેણા વાવ્યા ને ત્યારે આવ્યો હતો. શેણા કેવડા છે? કેટલા દિવસના છે?
થોડાક દી નો આવ્યો હતો.
તો સીધા વાટવા આવવાનું થશે.
વાટવા વાટવા તો ભાઈ વાટ ખોટા ખોટા.
આવી કોણ માથાકૂટ કરે? ડોલ રાખવાની હાર હોય, સીધી કોળી પાળે નાખી દેવાની ખડ બધું.
તમારે ક્યાં આ લૂણી છે નકરી?
તે લૂણી હોય તો સુકાઈ જાય.
તો આ નો હુકાય હાથી ક્યારે રાખ્યું પપ્પાએ?
સુકાઈ જાય, બે દી તડકામાં પડી જાય.
તો હજી લીલે લીલે એમને સોટી જાય, પાણી પાવી ને એટલે.
તે શેણાને કાંઈ એટલું બધું પાણી ન પાવાનું, ઓછું જ પાવાનું હોય.
તો પણ પાવી ત્યારે પાછા સોટી જાય. એટલે છે ને આ બધું પાટલામાંથી ને વીણતા જ આવી સીવી, નકર તો કેદુનું નીંદાઈ ગયું હોત. આ બધી લૂણી તો વીણતું જવાનું.
આવું કોણ લૂણી વીણી નાખે? આ સીધું પાળે ઢગલો કરવાનો હોય ખડ.
એ કે થોડુંક જુવાળ થાય ને તો એ નીંદવું છે, મેં એમ વિચારતા હતા. તમે તો કઈ કમોતા નવરા જ નથી થતા, આવતા જ નથી.
જુવાળને અમારે વાટ જ નહીં રાખવાનું, કામ કરવાનું. ખેતીનું કામ બધું તમારે બે બેન થઈને સંભાળવાનું.
હા, તો એ પાછા દાડિયા કે તો ઘરધણી કહેવાય. આવો ને તો એમ કહેવાય ઘરધણી એમ આવી સીવી એમ. તમે દાડિયા.
હા, તો અમે દાડિયા છે.
હા, તમે એમ કહો કે તમારે બેન સંભાળવાનું એ તો આના માલિક એમે કહેવાય.
એ વાત થાય છે હો.
મંડપ સર્વિસનું તમારે સંભાળવાનું, આનું અમારે સંભાળવાનું.
ખાતર બે બેન થઈને નાખી દીધું બે ખેતરમાં. ખાલી હાથી હાંકવાનું, પાણી વાળવા અમારે આવવાનું હોય.
તમારે નહીં હો, તમે તો આવતા જ નહીં.
પાણી થઈ વાળો કા?
પપ્પા વાળે, પાણી નથી વાળ્યું છે. તમે ડોકાવા જ નથી આવતા. પપ્પા તો આવે છે, પપ્પા સવારે આવ્યા. એક કેર બે કેરા નીંદાઈને બે પાઈ દેવાના.
બે નીંદે એટલે બે પાઈ દેવાના.
કેમ કે વાહામોર થઈ ગયું પાવાનું છે, પણ એ લગી પાયું હતું, પછી નીંદવાના એટલું બાકી હતું.
એ શેણા મોટા થઈ ગયા થોડાક એમ કરતા જો.
લીલા થઈ ગયા, ફૂટ આવવા માંડી ને આ થોડાક બિચારા છે એમના એમનામ છે.
એમને હોય ને જો ખાતર નાખેલું છે એમને પીધા નથી.
તો હજી ખાતર તો છે એમને પડ્યું બિચારું.
હવે છે ને
આજ કાલ લગભગ નીંદા જાય, બે કેરા છે.
કાલે ના જશે.
કાલ પાઈ દેવાનું.
દાડીયાનો ટાઈમ થઈ ગયો હોય તો હવે ઘરે જવા દીજો.
તો કાલથી નીંદવા આવું નથી.
ટાઈમ થાય એટલે.
અમારે દાડી નથી જોઈતી, અમારે નથી નીંદવા આવું. દાડી એમ શું લાગ્યો તો
તો ટાઈમ થાય એટલે ઘરે વહી આવજો.
ઘર ધણીને હારે રહેવું પડે. દાડિયા હોય ને તો હાલો નીંદવા માંડો, હાલો. દાડિયા કઈ એકલા થોડા કામ કરે.
હે, દાડિયા ભાગ્યા છે, હવે ઘરે ટાઈમ થઈ ગયો છે દાડિયાનો. ડોલ બોલ લઈ લીધી છે. ડોલ શું કામની છે?
ખડ નાખવાનો અમારે તો.
કોણ એવો વજન ઉપાડે ખડનો?
અમે પછી અમારે ને અમારે ખડ થાય, આ બધું સોટ થાય.
કાંઈ ન થાય, હાથી ફેરી નાખો ને આમ આમ આમ.
એ તમારે નીંદવું ન હોય એટલે બધો.
આમ જો, શેણા કેટલા ભાંગી નાખ્યા આમ જો.
હા, ડવળા કરી નાખ્યા બે બે.
આડાવડા ભાંગી તોડી નાખ્યા હું.
પાણી પી જાય ને એટલે હરખા થઈ જાય.
કાંઈ વાંધો નહીં હશે ને.
જો, હાથ કેવા મસ્તી ના જા, એટલે આમ ખાલી આંગળી એટલે મોજું તૂટલું છે. જો, કેટલો ફેર પડી ગયો. આ વાત થઈ જાય. એટલે પી ગયું મોજા.
કાંઈ વાંધો નહીં હશે ને, ગાંઠી બાંઠી લઈ લો. ઉધરા કેટલી આવે છે તો જો. કેટલી ઉધરા આવે.
દવા લઈ આવવા.
દવા કેટલી લીધી? બે કેટલી બોટલ ખાલી કરી?
ચાર પાંચ ખૂટવી પેલે પૂરી ઓલી મટવી જોઈએ ને.
વાખડ ન કરવાનું.
વાડીએ લઈ જવાનું.
આટલી બધી માથે ઉપાડીને લીધા.
હા. તે કઈ તે એમ ગાડી જ લઈને આવ્યા નથી, ન કરે એમણે ગાડી લઈ જાય, ગાડી મૂકી.
હું હાલીને આવ્યો છો રખડતો રખડતો હું.
હા, પાછા કે દાડિયા કે આપણને પોતે રખડતા રખડતા આવે.
આટો મારો આવ્યો.
બે કેરા હતા હે તમે આવ્યો હોત ને તો નીંદાઈ ગયા હોત એકાદા.
કાંઈ વાંધો ના, હાલશે ને, હવે જવા દેવી ઘરે. અને આજનો વ્લોગ આપણે નાનો અમથો વ્લોગ આવે પૂરો કરીશું.
બ્લોગ બનાવ્યો તો?
મિની વ્લોગ હું.
બ્લોગ બનાવ્યો તો આજ?
તો આ શું હશે?
કીધું અત્યારે ખાલી એટલો કટકો જ લીધો, આખો દિવસ મને ખબર.
કાંઈ વાંધો ના, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ આવતા વ્લોગમાં, ત્યાં લગીન બાય બાય.